તો દોસ્તો, તમે કોઈ જો અહીંથી કપડાં લીધા છે ને બ્રાન્ડેડ, તો તો તમને ખબર જ હશે કે આ કઈ જગ્યા છે હો. અને જે કોઈ આ બ્રાન્ડેડ કંપનીના કપડાં પહેરતા હોય ને એને કાયદેસરની ખબર હોવી જોઈએ. કોમેન્ટ કરીને કહેજો કે આ જગ્યા કઈ છે. આ હાલું બીજું રેમન નીકળ્યો, આ તો હુર કરીને જોતો જાસ્તી ગમે એમ પણ કિરણનું કારખાનું આ બહુ મસ્તીનું સારું કાચવાળું. હાલે નહીં. એક દી સમય રહે તો એમાં જોવા જાઉં આપણે કિરણનું કારખાનું હો ભાઈ.
ટાઈ મારવા જાઉં.
ટાઈ મારવા જાઉં, પણ આપણે શું છે, આપણે કટિંગ વાળા કારીગર છે, એમાં આપણે નો મેળ આવે એકચ્યુઅલીમાં.
બહુ સારું લાગ્યું, થોડોક વરસાદ આવ્યો.
હા એમ.
અશ્વિની કુમાર મંદિર બનતા એમાં મજા.
હા તો મિત્રો, આ બધા જાય છે ગણપતિ દાદાને પધરાવવા માટે ને અમે અહીંથી હાલીને નીકળ્યા છે. આની નાતમાં ડખો થઈ ગયો, બે આ બાજુ ને બે કાળિયા ને ધોળિયા બે એવું છે. હા એમાં મૂકીને વયો એના દોસ્તારને. ગણપતિ બાપ્પા. તો દોસ્તો, હવે દર્શન કરીને અમે આવી જાય ને હવે રૂમે જઈએ. વરસાદ હવે ચાલુ થઈ ગયો પાછો, જો કે દર્શન તો થઈ ગયા, એટલા માટે શું કહેવાય વીડિયો ને ફોટો નતા ઉતારી શક્યા. બાકી હવે પાછા આપણે હાલ્યા ઘેરે. હા હા, જય ગણપતિ બાપ્પા. હા અમે રસ્તે જતા તો મોટું બધી રેમાન વજ્યું હુમ કરીને. આયા ગુજરાત છે, ગલી ગલીમાં ગણપતિ બાપ્પા જ મળશે. જય ગણપતિ બાપ્પા. ગમે એમ પણ કિરણનું કારખાનું આ બહુ મસ્તીનું સારું કાચવાળું.
ઓલી શેરડી,
હાલે નહીં.
अबे साले।
એક દી સમય રહે તો એમાં જોવા જાઉં આપણે કિરણનું કારખાનું હો ભાઈ.
ટાઈ મારવા જાઉં.
ટાઈ મારવા જાઉં, પણ આપણે શું છે, આપણે કટિંગ વાળા કારીગર છે, એમાં આપણે નો મેળ આવે એકચ્યુઅલીમાં. આ હાલું બીજું રેમન નીકળ્યો, આ તો હુર કરીને જોતો જાય. દોસ્તો, તો આ આપણી જૂની જગ્યા છે, પણ હેલા હેલા ભૂલા પડ્યા, પણ ઉમિયા ધામ પૂગી ગયા. આપણે અહીંયા આવતા બહુ ગરબી રમવા ધૂમધામ મજા જ આવ્યા કરે હો. તો દોસ્તો, આપણે અહીંયા ઉમિયાધામ મંદિરે પૂગી ગયા. જો કે અત્યારે અહીંથી ગેટ વેલી તો બારું આમ દેખાતું નથી, અહીંયા ઝાડવા આડા આવે. આપણે અહીંયા છે ને, હું ખબર છે ગરબે રમવા આવતા બહુ મજા આવે અહીંયા મેદાનમાં રમવાની, એટલે બહુ મોટું મેદાન છે. ભૂકા કરી નાખ્યા રમી રમીને હો. પાછા હતા ને આવી જાય આપણે જો અહીંથી. હેલા હેલાથી કેટલું હેલા ખબર જ નથી અમને કાંઈ, બહુ ઝાઝુ હાલી ગયા. આ ઉમિયાધામ મંદિરનો ગેટ આવી ગયો અહીંયા. આ જોઈ શકો તો મંદિર છે અહીંયા. જો આયા જરૂર મેદાન, ત્યાં આપણે રમતા. આયા જો તો કેવી કેવી બિલ્ડિંગ થોડી થોડી કરી નાખી. તો હાલો, હજી તો આપણે ઝાઝુ હાલવાનું છે. આ ભૂલા પડી જાય આમાં, કા કાથી નીકળી જાય ખબર જ નથી કઈ.
ये देख सकते हैं, ये भाई साहब लोग जो है इसी में मजा कर रहा है।
એ એ એ લોગ દેખો ઇસી મેં મજે કર રહે હૈ.
देखिए, हाँ देखिए, ऐसे ऐसे लोग छुछुंदर लोग जो है रास्ते में मिलते रहते हैं।
તીન તિગાડું કામ બિગાડું હલવી હલવીને થકવાડી દીધા છે.
આ એક આંકડો ધરો. દોસ્તો, તમે કોઈ જો અહીંથી કપડાં લીધા હે ને બ્રાન્ડેડ, તો તો તમને ખબર જ પડે કે આ કઈ જગ્યા છે. હા જો
अभी मजा आएगा ना भिड़ो।
આ એરિયો કઈ છે ને એ વર્તી જાઓ. જો સુરતમાં રહેતા હોય ને, જે કોઈ આ બ્રાન્ડેડ કંપનીના કપડાં પહેરતા હોય ને એને કાયદેસરની ખબર હોવી જોઈએ. કોમેન્ટ કરીને કહેજો કે આ જગ્યા કઈ છે.
એમાં લોન કિનારે લે છે ને હપ્તા ભરવાના એવું.
પછી હા તો આપણે ફરીને આવી ગયા દાબેલી ખાવા. આ એક એવો માણસ છે કે કેમેરામાં નથી આવતો. હાલો તો પેલા ખાઈ લઈએ પછી બધું કરીએ. ગણપતિ બાપ્પાને આજે વિદાય છે. આ બધા જોતો ખરા ગાંડા થયા રમવામાં. ગલી ગલીમાં ગણપતિ બાપ્પા ગણપતિ બાપ્પા મોર્યા. આપણે મિત્રો મોડું થઈ ગયું આવવામાં, એમાં તો આ બધા આવીને હું કપડાં જોતો ખરા દોરીએ લટકાડી દીધા છે. તો આપણે આવી ગયા ફરીને પાછા ઘેરે. આ આપણી રૂમ. મિત્રોને જય માતાજી. અને મિત્રો આપણે આવી ગયા જ્યાં ફરવા ગયા હતા ત્રણ પાનના વડલે ને બધીમાં ગયા હતા, ત્યાંથી ફરીને વયા અને સરસ મજાના દર્શન થઈ ગયા. તો બધા મિત્રોને આપણો વિડીયો જો સારો લાગે તો લાઈક શેર સબસ્ક્રાઈબ કરી દેજો. અને તમે પણ જો ન ગયા હોય તો ના જાઓ એકવાર. જય માતાજી. ને આ વ્લોગ આપણે આયા પૂરો કરીએ.